હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, જીએસએસબી અંતર્ગત સીસી બે હજાર ચોવીસ માટે જે ગ્રુપ એ અને ગ્રુપ બી છે એની જે પરીક્ષા એન્ટ્રન્સ એક્ઝામ યોજાણી હતી એની મુખ્ય પરીક્ષા માટે લાયક ઉમેદવાર છે એની કામ ચાલી છે, કામચલાઉ યાદી છે એ આવી ગઈ છે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? એમાં સાત ગણા ઉમેદવારોનું મેરિટ લિસ્ટમાં નામ આવ્યું છે, બરોબર છે? તો જોઈએ આપણે એની કટ ઓફ માર્ક છે એ કેટલા એ અટક્યું છે. તો પહેલાં વિદ્યાર્થી મિત્રો, લઘુત્તમ ચાલીસ ટકા ગુણ છે એના લઘુત્તમ લાયકી ગુણ હતા, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? એના આધારે ગ્રુપ એ અંતર્ગત ટોટલ સાત ગણા ઉમેદવારોનું લિસ્ટ આપણે જોવા જઈએ ગ્રુપ એ અંતર્ગત, તો આ છે એમનો કટ ઓફ છે. જોવા જઈએ ગ્રુપ એ તો જનરલ જે કોમન છે ચોર્યાસી પોઈન્ટ છવ્વીસ સમથિંગ છે, ફિમેલનું અઠ્યોતેર પોઈન્ટ જીરો બાર પંચોતેર સમથિંગ છે. ઈડબ્લ્યુએસનું કોમનમાં જોવા જઈએ તો અઠ્યોતેર પોઈન્ટ અઢાર છે, એકસો વન જીરો નાઇન છે. ફિમેલનું બોતેર પોઈન્ટ આડત્રીસ છસો એંશી છે. અને એસઈબીસીનું જોવા જઈએ તો સૌથી વધારે ગ્રુપ એનું હાઈ મેરિટ જોવા જઈએ તો કોમનનું છે, જનરલનું, બરોબર છે, એ ચોર્યાસી પોઈન્ટ છવ્વીસ ત્રણસો સત્યાસી અંતર્ગત અટકેલું છે, બરોબર છે. તો એસઈબીસીનું છે એ અઠ્યોતેર પોઈન્ટ જીરો આઠ ચારસો ઓગણચાલીસ છે, ફિમેલનું એકોતેર પોઈન્ટ જીરો એકોતેર પોઈન્ટ ચાલીસ એકસો અઠ્ઠાણું છે. એ જ પ્રમાણે જોવા જઈએ તો એસસીનું જોવા જઈએ તો કોમનનું છે એ ઓગણએંસી પોઈન્ટ બસો પંચોતેર અડસઠ છે, ફિલ ફિમેલનું ચુમ્મોતેર પોઈન્ટ પંદર આઠસો બેતાલીસ છે. અને એસટી કેટેગરીનું જોવા જઈએ કોમનનું તો સડસઠ પોઈન્ટ જીરો ચારસો સોરી સડસઠ પોઈન્ટ છેતાલીસ અઢાર છે. અને ફિમેલનું એસટી કેટેગરીનું જોવા જઈએ તો પાંસઠ પોઈન્ટ છવ્વીસ બસો સાડત્રીસ છે. એવી જ રીતે જોવા જઈએ તો પીએસ કેટેગરીના જે ઉમેદવારો છે એનું જોઈએ, એક્સ સર્વિસમેનનું ચાલીસ પોઈન્ટ, બરોબર છે, સમથિંગ છે. પીએચનો એ કેટેગરીમાં જે આવતા હોય વિદ્યાર્થી મિત્રો એનું ચાલીસ પોઈન્ટ સમથિંગ છે. પીએસમાં બી કેટેગરીમાં આવતા વિદ્યાર્થી મિત્રો એનું ચાલીસ પોઈન્ટ ચૌદ છસો ચૌદ છે. પીએસ અંતર્ગત હેન્ડીકેપ મિત્રોમાં જે સી કેટેગરીમાં આવતા હોય એનું પાંસઠ પોઈન્ટ પાંત્રીસ ચારસો દસ છે. અને એવી જ રીતે પીએસ ડી અને ઈ કેટેગરીમાં આવતો હોય એને ચાલીસ પોઈન્ટ જીરો બે પાંચસો અગિયાર છે. એ મેરિટ અટકેલું છે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તો આ હતું ગ્રુપ એનું મેરિટ. એમાં જોવા જઈએ તો ગ્રુપ એના છે એ મુખ્ય પરીક્ષામાં છે લાયક થયેલા ઉમેદવારો છે, આ એમના નામ છે. અહીંયા તમારો રોલ નંબર આપેલો છે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો. અહીંયા તમારું નામ આપેલું છે, ઉપરાંત અહીંયા તમારી કેટેગરી આપેલી છે, બરોબર છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ તમે આખું લિસ્ટ છે એ જોઈ શકો છો, બરોબર છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ ગ્રુપ બીનું મેરિટ, જોડાયેલા રહેજો. તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે જોઈશું ગ્રુપ બી, બરોબર છે. ગ્રુપ બી જે મુખ્ય પરીક્ષા માટે જે લાયક ઠરેલા ઉમેદવારો છે એની કામચલાઉ મેરિટ યાદી, બરોબર છે. તો નોર્મલાઇઝેશનના ગુણના આધારે મેરિટમાં કેટેગરી વાઇઝ ભરવાની થતી ટોટલ જગ્યાના સાત ગણા ઉમેદવારોની લઘુત્તમ ચાલીસ ટકા ગુણ ધરાવતા હોય એની આ ગ્રુપ બેની મુખ્ય પરીક્ષા માટેની યાદી છે, બરોબર છે. એમાં આપણે કેટેગરી વાઇઝ જોવાના માર્ક છે, બરોબર છે. તો વિદ્યાર્થી મિત્રો ગ્રુપ બી અંતર્ગત જોવા જઈએ તો જનરલ કેટેગરીનું છે એ કોમનનું ઓગણએંસી પોઈન્ટ સોળ ત્રણસો ઓગણસિત્તેર અટક્યું છે, ફિમેલનું તોતેર પોઈન્ટ સાડત્રીસ પાંચસો એકતાલીસ અટક્યું છે. ઈડબ્લ્યુએસનું કોમનનું બોતેર પોઈન્ટ ચોવીસ ત્રણસો પંચ્યાસી અટકેલું છે. ફિમેલનું સડસઠ પોઈન્ટ પાંચસો ચોસઠ અટકેલું છે. એસસીબી એસઈબીસી કેટેગરીનું કોમન જનરલ જોવા જઈએ તો એકોતેર પોઈન્ટ ચોવીસ નવસો આડત્રીસ અટક્યું છે. ફિમેલનું પાંસઠ પોઈન્ટ ઓગણચાલીસ એકસો ને નેવ્યાસી અટક્યું છે. એસસી કેટેગરીનું કોમનનું જોવા જઈએ તો બોતેર પોઈન્ટ ચોર્યાસી જીરો છત્રીસ અટકેલું છે અને ફિમેલનું જોવા જઈએ તો સડસઠ પોઈન્ટ પંચાવન ત્રણસો એક્યાસી અટકેલું છે. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? એવી જ રીતે એસટી કેટેગરીનું જોવા જઈએ તો કોમનનું સાઠ પોઈન્ટ એકત્રીસ જીરો છેતાલીસ અટકેલું છે અને ફિમેલનું અઠ્ઠાવન પોઈન્ટ નવ્વાણું એકસો ને ઓગણચાલીસ અટકેલું છે. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, પીએસ કેટેગરીનું ગ્રુપ બીનું જોવા જઈએ તો એક્સ સર્વિસમેનનું ચાલીસ પોઈન્ટ જીરો બસો સોરી જીરો બે ચારસો પંચાણું અટકેલું છે. પીએસ કેટેગરીનું એ કેટેગરીનું ચાલીસ પોઈન્ટ જીરો ત્રણ બસો એકત્રીસ અટકેલું છે. પીએસ કેટેગરીના બી કેટેગરીમાં જોવા જઈએ હેન્ડીકેપ વિદ્યાર્થી મિત્રોને ચાલીસ પોઈન્ટ ચૌદ છસો ચૌદ અટકેલું છે. પીએસમાં સી કેટેગરીમાં જોવા જઈએ તો છપ્પન પોઈન્ટ એકોતેર ત્રણસો છોતેર અટકેલું છે અને પીએસનું ડી અને ઈનું જોવા જઈએ તો ચાલીસ જીરો બે પાંચસો અગિયાર છે એ અટકેલું છે. બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, આ છે ગ્રુપ એ અને ગ્રુપ બીનું નોર્મલાઇઝેશન મુજબના માર્ક પ્રમાણેનું મેરિટ. બરાબર છે? એમાં ઘણા વિદ્યાર્થીઓના માર્ક ઓછા થતા હશે, એમને કંઈ મૂંઝાવાની જરૂર નથી. ઘણી બધી પરીક્ષાઓ હજી પણ આવવાની છે. બરાબર છે? આપણે પ્રોબેશન ઓફિસરની તૈયારી કરાવીએ છીએ. તમે જોશો તો પ્લે લિસ્ટમાં આપણા લેક્ચર તમને જોવા મળશે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો એકદમ ફ્રી લેક્ચર પણ આપણે ઉપરાંત ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ, બરાબર છે, એને પણ હજી વાર છે, પીએસઆઈ છે, ગુજરાત હાઈકોર્ટ બેલીફ પટ્ટાવાળા, બરાબર છે, એસએલ આપણે એસટીઆઈ, બરાબર છે, આ બધી પરીક્ષાઓ હજી આવવાની છે, એટલે આમાં નિરાશ થવાની જરૂર નથી. તમારે તૈયારી ચાલુ રાખવાની છે, તૈયારી મૂકી દેવાની નથી. બરાબર છે? હવે મુખ્ય પરીક્ષાને વિગતવારની સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. બરાબર છે? હવે એની જે મુખ્ય સૂચનાઓ છે એ હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. અહીંયા તમે જોવા જઈએ તો અહીંયા તમારું નામ જોઈ લેજો તમે વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? તમારું નામ, કેટેગરી અને તમારા કેટલા માર્ક થાય છે, બરાબર છે? એ તો માર્ક તો બધાને લિસ્ટ આવી જ ગયું છે કેટલા માર્ક થાય છે, બરાબર છે? તો આ હતું ગ્રુપ એ અને ગ્રુપ બી અંતર્ગતનું કેટેગરી વાઇઝ કટ ઓફ માર્કનું મેરિટ, બરાબર છે? હવે કોઈ વિદ્યાર્થીનો કોમેન્ટ હોય તો જરૂર મને મેસેજ કરજો, હું તેમનો આન્સર આપીશ. તો વિદ્યાર્થી મિત્રો, સાત ગણા ઉમેદવારોનું લિસ્ટ તમે સ્ક્રોલ કરશો તો તમને જોવા મળશે. ગ્રુપ બી અંતર્ગત છે એ સાતસો ને સત્તાણું પેજ આપેલા છે, બરાબર છે? આ બંને પીડીએફ છે ગ્રુપ એ અને બીની, એ આપણા ટેલિગ્રામ ગ્રુપમાં છે. નીચે જો તમે જોડવા માગતા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ટેલિગ્રામ ગ્રુપમાં મેં ઓલરેડી મૂકી દીધી છે, બરાબર છે? ત્યાં તમે જોઈ શકો છો. હવે કોઈ પણ જાતની ક્વેરી મારા ખ્યાલ પ્રમાણે રહેતી નથી, બરાબર છે? અને હવે જો કોઈ પણ ક્વેરી હોય ને કોઈ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ કરજો, બરાબર છે? બાકી જે વિદ્યાર્થીઓ નવા છે અને આપણી ચેનલ સાથે, આપણા ગ્રુપ સાથે જોડાવા માગતા હોય તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને વિદ્યાર્થી મિત્રો, ખાસ બેલ બટન પર ક્લિક કરજો, જેથી આપણા લેક્ચરની લિંક અને નોટિફિકેશન છે એ તમને જલ્દી મળી જાય. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? પ્રોબેશન ઓફિસરના લેક્ચર જો તમે આપણી ચેનલ પર આવ્યા છો તો એકવાર જોતા જજો, કેવું ફ્રી કન્ટેન્ટ આપવામાં આવે છે એ તમને ત્યાં જોવા મળશે. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? ખાસ એટલે ખાસ જોઈ લેજો ખાસ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી એકમાત્ર અપડેટ. તો મળીએ આપણે નવા લેક્ચરમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી બધા જ વિદ્યાર્થીઓને શુભરાત્રિ, ગુડ નાઇટ. હવે કોઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ કરજો, હું તેનો આન્સર આપીશ. Thank you મિત્રો, આભાર. અને બીજો, હા, ઘણા વિદ્યાર્થી મિત્રો છે એ નવા છે આપણી ચેનલ પર અને ઘણા વિદ્યાર્થીઓ કોમેન્ટ કરે છે, sir day to day lecture લાવો. તો આપણે પ્રોબેશન ઓફિસરના ડે ટુ ડે લેક્ચર જ લાવીએ છીએ, પણ હજી ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે જેમણે લેક્ચર પૂરેપૂરા જોયા નથી, માત્ર કોમેન્ટ કરે છે કે સર લેક્ચર રેગ્યુલર આવો, પણ તમે લેક્ચર જોતા તો નથી. તો જેટલા પણ પ્રોબેશન ઓફિસરના વિદ્યાર્થીઓ જે મહેનત કરે છે, એના લેક્ચર જોઈ રહ્યા છે, એમને મારી ખાસ નમ્ર અપીલ છે કે હું તમારા માટે મોડી રાત સુધી જાગીને લેક્ચર બનાવતો હોય તો તમે લેક્ચર જોવા ખાતર ના જુઓ, કેમ કે હું ખૂબ ઝીણવટભર્યા બારીકાઈથી નિરીક્ષણ કરીને તમારા માટે મોક ટેસ્ટ બનાવું છું. બરોબર છે? તો એ ખાસ તમને વિનંતી અને નમ્ર અપીલ છે કે મોક ટેસ્ટ તમે જુઓ તો પૂરેપૂરી જુઓ. ટોટલ નવ મોક ટેસ્ટ આવી ગઈ છે. બરોબર છે? પ્લે લિસ્ટમાં જોશો તો તમને ગણિત રીઝનિંગના લેક્ચર અને મોક ટેસ્ટ છે એ તમને જોવા મળશે. બરોબર છે? એટલે જે પણ ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરી રહ્યા છે અને પ્રોબેશન ઓફિસરની તૈયારી કરી રહ્યા છે તે એકવાર લેક્ચર ખાસ એટલે ખાસ જોઈ લેજો, એટલે તમને આપણા ભણતર કેટલું કિંમતી ફ્રીમાં જ્ઞાન આપવામાં આવશે તેનો અંદાજ આવી જશે. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? બસ આ જ હતી એકમાત્ર અપડેટ અને મારી સૂચના. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવી વાત સાથે. Thank you મિત્રો, આભાર.